જય શ્રી રામ.
બધું બધું આવી જાય, આખો વિડીયો આવી જાય.
હે?
યુટ્યુબમાં આવી જાય ને બધાયનો.
હા, પછી
હા, પછી?
એ મારા ઓલામાં, મારી આઈડી ઓલામાં જ હોય. એટલે ટૂંકમાં જોઈ તમે ઓલા પછી લિંક નાખી ઓલામાં હું. લિંક નાખવી પડે ને એમ. હા, કાં તમારે સર્ચ કરવું પડે RAYDHAN VLOG એમ કરીને.
હા, સમજાઈ ગયો.
ચકાભાઈ, જોવો તો આવે હે? હે ચકાભાઈ, જોવો તો ચાલુ છે. કોક આમાં કોમેન્ટ તો કરે એટલે કોમેન્ટ તો કરે આ કોક.
નહીં, ગ્રુપમાં હે કોમાં?
નહીં, ગ્રુપમાં નહીં, સીધું યુટ્યુબ ખોલો, યુટ્યુબ. યુટ્યુબમાં સીધું જવાનું.
હા, મેં ખોલ્યું, હાલો. નથી આવતું હો ભાઈ, દેખાતું નથી. આવ્યો? હા, હા.
છે?
જોવા જોઈએ.
ઓલામાં RAYDHANભાઈ વ્લોગ કરો છે ને? RAYDHAN VLOG કરો છો.
હા, આવ્યું ને કાલનું, એ તો કાલનું. હા યાર, એટલે પછી બધું ઉપર જ આવે છે. આવે તો ચાલુ.
હા, ચાલુ થઈ ગયું જો.
હા હા, થઈ ગયું. અંધારું બહુ આવે છે પણ.
આમ થાય ને.
બહુ અંધારું આવે, દેખાતા નથી મોઢા કોઈ.
તમે દેખાવ છો?
હા હા, પણ મોઢા નથી દેખાતા ક્લિયર.
તમે દેખાવ છો?
તમારો ફોન એવો હોય ના હે?
હા, એમ છે.
આમાં કરો કેમ ચાલુ હોય?
હવે લાઈવ ચાલુ થઈ ગયું, લ્યો. આમાં દેખાય છે આ રહ્યું.
અમુક મોબાઈલમાં ક્લિયરિટી સારી હોય તો આવે.
હા,
હા,
લાઈવ ન્યૂઝ ને એમાં આવે.
યુટ્યુબમાં જઈ
યુટ્યુબમાં તો છે.
મારા નામનું ઓલું સર્ચ કરો તો.
રાઈટ ફેમિલીનું કરવું.
તમારું રાયધનભાઈ નું કરવું.
હા,
લાવો. ગઈકાલનું છે.
આજનું
અત્યારે લાઈવ ફાઇનલ છે. અત્યારે આ લાઈવ જો
અટાણે આ લાઈવ છે, જો આ રહ્યો તમારો ફોટો દેખાય છે.
સાહેબ, જેમ કેમેરો ફેરવે એમ આવે.
હા, હવે કેમેરો ફેરવશે એમ આવશે બધું.
થોડુંક ઝાંખું પડે. તમે કેમ કરો, બીજામાં ઝાંખું દેખાય ને મારામાં હરખું દેખાય.
હા હા, જો આ રહ્યો.
હા, છે ઝાંખું પડે છે.
ચાકો છે. હા, એનું શું કારણ?
એટલે એનું શું
ઝૂમ કરી નાખો ને.
ઝૂમ તો મેં આમાં ફૂલ ક્લેરિટી કરી નાખી છે.
હા
હવે બીજું તો શું કરવાનું છે? એટલે આ ઝાંખું પડે હો.
હા, એ તો કહું છું, તડકાની હિસાબે પડતું હોય છે.
ના ના, એવું નથી. આખી આ આમ ચિત્ર રેરાય છે કા?
હા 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 હા, એમાં ક્લિયર આવે બાજુ.
આના જો, આમાં જોવો છે.
બાપાનો ક્લિયર મજા આવી.
જય સિયારામ.
હવે ક્લિયર થયો, લ્યો. વરી ઓલો થયો.
હે, હા હા, જાઓ જાઓ.
જો ક્લિયર થયો, હવે આમ ક્લિયર થઈ જાય છે. વેલાય છે થોડુંક, જો વેલાય.
હા, થોડુંક વેલાય છે હો.
હરીભાઈ પરમાર. ઓલો છોકરો નતો આવ્યો શિવ તારા વાળો?
કોણ?
અહીંયા નતો વિડીયો ઉતાર્યો બધે.
હા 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 હા, છે, જાઓ.
હા,
હા હા,
લઈ લે હવે આમ ઊભા થઈને બીજો એટલે જોયા.
કંભાઈ આમ લાઈવ વાલા આમ રહ્યો, આમ જરાક. આ કંભાઈ દેખાય છે? હાવ ઝાંખું દેખાય તો કઈ સેટિંગ કરી ઉભા રહ્યો. આને બંધ કરી દઉં, પાછું કરીએ આપણે.
સેટિંગ કરો કઈ, બહુ ઝાંખું દેખાય છે. એ સરકાર નથી દેખાતા.
પછી હરખું થતું હોય છે.
કંઈક સેટિંગમાં આવતું છે સાચું.
રાખી એકાદું બધું ખબર ને.